હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો એવી આશા રાખું છું. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે ફરીવાર આપણે રવિવાર છે ને રવિવારના દિવસે આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આજે ખડ થઈ ગયું છે બહુ. ઓલી વખતે તમે જોઈએ એમ બધું કામ કર્યું હતું, આ વખતે પણ એવું જ કામ છે, બધું સનેડો આંકવાનો છે આખો દી અને અમારે મેડમને બધા કામ કરશે. કેમ?
હા, તો આજ રવિવાર છે ને આપણે વાડીએ આવી ગયા છીએ, તો બધાને વાડીને આજે શું કામ કરશું ને તમને બધું દેખાડશું. આજે કાંઈ ફિક્સ કામ તો નથી, પણ જે હશે એ કામ કરવાનું છે એમ. એ કામ કરશું એ તમને દેખાડશું. તો વાડીને કંઈક મોજ માણશું. તમે
વાડીએ કોઈ દી કામ ન ખૂટે, ગમે એટલું કામ કરીએ ને તો વાડીએ કોઈ દી ન ખૂટે. એટલે વાડીએ તો કામ હોય હોય ને હોય જ. તો આપણે કામ મળીએ કરવા ને બધા આવી ગયા છીએ અત્યારે અત્યારમાં વાડીએ.
કેરી ખાશું,
ને જો આપણો બગીચો હોય તો તમે બધા જોયો છે. અને હવે જઈએ છીએ આપણી ઝૂંપડીએ. ઓલો આંબો પડી ગયો તો હું તમને દેખાડું.
કેરી કેરી ખાશું ને મોજ કરશું
હા, કેરી તો ખાવાની જ હોય ને.
મળે તો.
જા ઢોરનું ખડ હતું એ, જો આમાં સનેડો હાલી ગયો છે. ખડ તો કેવડું કેવડું થયું, આ સનેડો બળે. આ બધું ખડ મોટું મોટું થઈ જાય ને એ કોઈ વાતે બળે નહીં કા.
હમ.
તો આમાં બધે ખડ છે ને એ બધું વાઢવાનું છે ને બધું ચોખ્ખું કરવાનું છે. જો આ આંબાની અંદર બધું ખડ છે, કેમ કે પોર પાકી ગયું હતું બધું ખડ, એટલે હવે આપણે એ બધું ઊભું કરવાનું છે, સાફ કરવાનું છે. જો ઓલા આંબો પડી ગયો હતો ને તમને દેખાડું, ઊભો કર્યો જો જો ઊભો કરેલો આંબો, લગભગ તો વાંધો નહીં આવે, ચોટી જશે. જો ને ટેકા મૂક્યા, આ પડી ગયો તો આવડી મોટી કલમ થઈ ગઈ હતી, વિચાર કરો. જતા આખી કલમ પડી ગઈ હતી, એને ટેકા મૂકીને ઊભી કરી છે. હવે જોઈએ રે કે પડી જાય, જે થાય આપણા ભાગ. જો અહીંયા બધે આંબા છે ને અહીંયા આજુબાજુમાં અમારે બધે વાવવા મીડ્યા છે પાડોશી, કેમ કે વરસાદ થઈ ગયો હારામાં હારો, એટલે એ બધા ઉતાવળા માણસો, એટલે એ બધા વાવવા મીડ્યા. ને આમાં જો ખડ તમને દેખાડું, આમ જો લે કેમ થઈ ગયું ખડ. આમાં સનેડો આંકવાનો છે, આ બધું ખડ થઈ ગયું છે. આમાં આપણે સનેડો હાંકવાનો છે, સનેડો અહીંયા જ પીડ્યો છે. એટલે હવે મળીએ હાંકવા ગાય ઘા તો હબદી પૂરું થાય. આ આપણી ઝૂંપડી જો આપ ફરજો બનાવ્યો હતો, તમને ખ્યાલ હોય તો કદાચ ગયા વર્ષનો વીડિયો જોયો હશે ને તો એમાં દેખાડ્યું હતું. અહીંયા હેઠે મેળો બનાવેલો હતો. જો આ મેળો, એમાં કાંજી રાખવા હતું, ડુંગળી સોંપવાની હોય ને એની કાંજી બનાવવાના, એનો આ મેળો બનાવ્યો હતો, આ ફરજો છે. અને આ છે આપણી વાડીની ઝૂંપડી. જો આખો રાવણો કેવડો છે, રાવણા બહુ આવ્યા આમાં, ખાવા હોય તો આવી જાય છે. અને આપણી ઝૂંપડી છે. જો અમારા ભાભી ગોતી ગોતીને મીડા ગામમાં, અત્યારે અત્યારમાં રાવણા મીડા ખાવા.
અહીં તૈયાર થવા મળ્યા છે.
હાલો હવે કામે લાગી જાવ ફટાફટ.
ફટાફટ કામે લાગી જઈએ આપણે તે, નકર પછી તડકો થઈ જાય ને તડકાનું આપણથી કામ ન થાય, એટલે ફટાફટ કામે લાગી જઈને મળીએ આંકવા. બરોબર, હાલો તો મળીએ પછી.
તો ફાઇનલી સાહેબ જો અહીંયા ખેતરમાં સનેડો હાંકે છે, કેમ કે બહુ ખેતરમાં ખડ થઈ ગયું છે તો સનેડો હાંકે છે. અને અજય ને અલય બે અલા અમિત બે ભાઈ પાછળ ઊભા છે ને ખેડૂત ચાલુ કરી દીધું છે ખેતરમાં હાંકવાનું.
બે મિનિટ કામ માંડીએ ને
હા, જોઈ લ્યો, આખું ખેતરમાં હાંકી નાખ્યું છે. એક નાનું કટકું હતું એમાં, પછી હજી આ બે ત્રણ ખેતર બાકી છે, પણ હજી એનો વારો ઘડીક રહીને છે. પેલા આને હાંકી નાખે પછી બધી. હા, જો અમારે પાણીનો ટાંકો ભરે છે. છોકરા બધાય દરરોજ આવે એટલે દરરોજ ખાલી કરે ને સાફ કરીને નાવાનું હોય એ બધાયને. સ્વિમિંગ પુલમાં નાય છે અહીંયા બધા.
પાણીનું પ્રેશર કેવડું આવે છે?
હા, મોટો ધોધ પડે, કવડો મોટો ધોધ પડે. જો આ આખો ખાલી હતો, પાછો ભરાઈ ગયો એટલો. ને અહીંયા બધા છોકરા મોજ કરે છે. જો એક ઉપરથી ઠેકડો ખાય છે.
નાવા નાવા
અહીંયા હલાઈ ભાઈ નાવા બોલાવે બધાને, હાલો નાવા, જેને નાવું હોય એના સ્વિમિંગ પુલમાં. હાય, હું પલળું છું. અહીંયા સાહેબ જો ને પિચકારા કરે છે. અર હાય
આમ જા, અહીંયા અમે પલાળીએ છે.
સાહેબ જો તો
શાંતિ રાખો ઘડી, ટાંકો ભરાઈ દવા જો.
અહીંયા જો આખી જાન અમારે છોકરા આવ્યા છે. પાણી તે દિવસની જે માથું ન જો બધા પાણીમાં તરે છે. જો અમારે બધા છોકરાને પાણીમાં તરતા આવડે.
એમ કર્યું, એમને પલાળે.
અને ભરી જ ન દેવાય ટાંકો. જો તો હવે આપણે હવે બપોર થઈ ગયા ને જમી કરવીને આંબા હેઠે હુવા આવી ગયા છે. જો થાકી ગયા હતા ને આપણે, તે કીધું ઘડીક હુઈ જાય કેમ.
હમ.
એટલે હુવામાં તો શું હોય, લાંબુ થવાનું હોય, બાકી કઈ ઊંઘ ન આવે અહીંયા. તડકો એવો હોય પણ સાયો સારો છે એટલે મજા આવે. ઘડીક લાંબા થઈ ને પછી પાછા કામે ચડી જાય. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આખો દુનિયા ધબધબાટી જ બોલાવવાની છે. લીધા ને હવે પાછા કામે ચડી ગઈ. મોટું મોટું ધોઈ નાખ્યું, પલળી ગયા હતા. ગરમી થાય બહુ, પવન છે પણ હવે ગરમી થાય એટલે કીડીયું કરતી હતી બહુ. અહીં છોકરા મને નહીં ને બાપુજી, અમારા બાપુજી છે ગરમીના બેઠા, બે ત્રણ અહીંયા બેઠા. રિવેશ અને અડો આને રિવેશ.
જો આ અમારી બદામડી કેરી છે. જુઓ, જો આ એકરે કેટલાનું લુમખું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ નું લુમખું છે એકરે. ઓલા પણ એન કરતા વધારે છે. જુઓ, આ બદામડી કેરી હો ભાઈ. જેને ખાવી હોય એ કમેન્ટ કરજો, એને આવી જાહે. જુઓ જુઓ, આ લુમખા છે ત્રણ ત્રણ નાના. આ જુઓ જુઓ.
રાત પડી ગઈ છે અને અહીંયા જો આ ખેતરમાં સાહ પાડી દીધા છે. મસ્તીના સાહ પડી ગયા. જો હજી ટ્રેક્ટર હાલે છે આપણા ખેતરમાં, સાહ પડે છે. જો હજી તમને વાડી બતાવી દો, આપણી વાડી જોઈ ટ્રેક્ટર હાલે ને ઓલી બાજુ શેઢો દેખાય અહીંયા. જો અહીંયા ઠેઠ ત્યાંથી માંડી ઠેઠ બગીચાને વટીને ઠેઠ ત્યાં સુધી આપણી અહીં ઉપર ઠેઠ અહીં ઝાડવા દેખાય અહીંયા, એ ઝાડવાને વટીને આપણી વાડી છે ઠેઠ. અને જો તો સાહ પાડવાનું ચાલુ છે અને એટલા સાહ પડી ગયા છે આ વાડી, આ ઉપલામાંય પડી ગયા.